નસવાડીના વંકલા ગામે તાલુકા કક્ષાના 15મી ઓગસ્ટની ઉજવણી મામલતદાર દ્વારા ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. નસવાડી તાલુકા કક્ષાની ઉજવણી હોય મોટી સંખ્યામાં ગ્રામજનો, તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તાલુકા કક્ષાની ઉજવણીને લઈને સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા. તો બીજી બાજુ નસવાડી ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ મેહુલ તડવીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું, જેમાં નસવાડી ગામના આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
हुआ था भारत मेरा। 15 अगस्त का दिन था।
સદસ્યશ્રીઓ, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી.
આચાર્ય સર, સ્ટાફગણ, ગ્રામજનો અને શાળામાં અભ્યાસ કરતા
15મી ઓગસ્ટનો આજે નસવાડી જૂથ ગ્રામ પંચાયત અંદર હું સરપંચ બન્યો, પહેલી વખત આજે ધ્વજવંદન કર્યું છે અને મને આજે ધ્વજવંદન કરીને એવું થયું કે એમ વિચાર્યું હતું નહોતું કોઈ દિવસ મેં. બી જોતો હતો એમ બીજા સાઈડ નીચે રહીને સ્કૂલમાં ભણતો હતો કે હું બી એક દિવસ ફરકાઈશ આજે. એટલે મને આજે ગર્વની વાત છે મારા માટે. અને બીજું કે નસવાડીની અંદર જે સરપંચ બન્યો અને લોકોને મારી જોડે આશા છે. આજે નસવાડી ગ્રામ પંચાયત અંદર સૌથી વધારે પબ્લિક આવી હશે કે લોકોને વિશ્વાસ આવ્યો મારા પર, એટલે લોકો આવી છે પબ્લિક આજે બી. પણ મારી બી નસવાડીને એક અપીલ છે, નસવાડી ગ્રામજનોને, કે તમે બી તમારો ચોક છે ચોખ્ખો રાખો અને કચરો બી તમે વાળીને ડોલ ડસ્ટબિન છે, થેલીમાં કોઈ રાખો તો ગાડી ટાઈમ ટુ ટાઈમ આવે છે તો ગાડીમાં નાખો, આપણું ગામ ચોખ્ખું રહેશે. તો કોઈ બે પાંચ માણસ બહારથી બી આવશે તો તમને બી એવું કહેશે કે ના, તમારું ગામ ચોખ્ખું છે. એટલે એકલો શ્રેય મને નથી જતો, તમને બી જશે. અને સરકારની તમામ યોજના છે, ધારો કે આયુષ્માન કાર્ડ છે, પછી વાલી દીકરીનું છે, પછી અંત્યોદય છે, અનાજનું છે, જે બી હોય, કોઈ પણ હોય, તેના માટે અમે બધાને નસવાડીના તમામ ગ્રામજનોને પહોંચે ત્યાં સુધી એટલા મારા બધા પ્રયત્ન છે. મારાથી જેટલું બને એટલું કરીશું. અને નસવાડીની તમામ જનતાને બી કહું છું કે તમે બી મને સાથ સહકાર આપો, કારણ કે મારા એકલાથી કંઈ, હું સરપંચ છું, મારા તો બનતા બધા પ્રયાસ હશે, પણ સાથે સાથે તમારો બી સપોર્ટ જોઈએ કે મારા એકલાથી કંઈ ગામ નહીં, ગામનો મને સપોર્ટ મળશે તો આપણે સૌ સાથે મળીને નસવાડીને આપણે એક ટોપ પર લઈ જઈશું. અને મારી તો એવી ગણતરી છે કે આવનારા સમયની અંદર નસવાડીને કોઈ આપણે અલગ નજરેથી જોવે અને એવું કહે કે ના, એક ગામ છે, એમાં મને એકલાને નહીં શ્રેય મળે, તમામ મારી નસવાડીની જનતાને શ્રેય મળશે એની જોડે.
15મી ઓગસ્ટની તમામ નસવાડી નાગરિકોને હું શુભેચ્છા પાઠવું છું અને તમામને એવું કહું છું કે તમામનું સ્વાસ્થ્ય સારું રહે અને તમામ સ્વચ્છતા રાખે, બસ એટલી મારી અપીલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.